સુરત પાસે એક બસને ભયાનક અકસ્માત નડ્યો હતો, જેમાં બસના પતરા કાપી ચાલીસ મુસાફરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સુરતના કોસંબા પાસે અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં મુસાફરો ભરેલી બસ રોડની સાઈડમાં ખાડામાં ઉતરી ગઈ હતી. લોકોએ બનાવની જાણ ફાયર વિભાગને કરી હતી, તેમજ બસમાં રહેલા મુસાફરોનું રેસ્ક્યુ શરૂ કર્યું હતું. બસમાં ચાલીસ જેટલા મુસાફરો સવાર હોવાનું જાણવા મળ્યું છે, તેમજ ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી અને મુસાફરોને બહાર નીકાળી લીધા હતા. મળતી માહિતી મુજબ કોસંબા નજીક નેશનલ હાઈવે અડતાલીસ ઉપર બસ રોડની સાઈડ ઉપર ખાડામાં ઉતરી ગઈ હતી, તો બસમાં અંદાજિત ચાલીસ જેટલા મુસાફરો સવાર હતા. અકસ્માતની આ ઘટનાને લઈ અને ત્યાં લોકો એકઠા થઈ ગયા હતા. લોકોએ બસમાં રહેલા મુસાફરોને બહાર નીકાળવા માટે ફાયર વિભાગને જાણ કરી હતી, જેથી ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તો ફાયર વિભાગે બસના કેબિનમાં ફસાયેલા બે થી ત્રણ લોકોને બહાર નીકળ્યા હતા, તો બીજી તરફ મુસાફરોની નાની મોટી ઈજાઓ પણ થવા પામી હતી, જેઓને સારવાર અર્થે એકસો આઠની મદદથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની આ ઘટનાને લઈ અને ત્યાં લોકો પણ એકત્રિત થઈ ગયા હતા. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બસ રાજસ્થાનથી નાસિક જતી હોવાની પ્રાથમિક માહિતી હાલ તો સામે આવી છે. આજે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ ફાયર વિભાગને આ અકસ્માત અંગે માહિતી મળી હતી. સબ ફાયર ઓફિસર વિજયભાઈ ટંડેલે જણાવ્યું હતું કે અમને પાંચ વાગ્યાની આસપાસ કોલ મળતા જ ઘટના સ્થળે આવ્યા હતા અને ઘટના સ્થળે આવીને જોયું તો બે માણસો ક્લીનર સાઈડના ભાગે દબાયેલા હતા, જેથી બંને લોકોને બહાર નીકાળ્યા હતા. બસની અંદર ત્રીસથી પાંત્રીસ જેટલા લોકો હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો મોટા વરાછા ફાયર સ્ટેશનના સબ ફાયર ઓફિસર ધીરુભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે હું હાલમાં રજા પર હતો અને આજે ગામથી આવી રહ્યો હતો, ત્યારે મેં રસ્તા પર જોયું કે બસને અકસ્માત નડ્યો છે અને રોડની સાઈડમાં ઉતરી ગઈ છે. ત્યાં લોકોની બૂમાબૂમ જોઈ એટલે તાત્કાલિક હું ગાડી સાઈડમાં કરી ઊભી રહી ગયો અને મદદમાં જોડાઈ ગયો. બસમાં ત્રીસથી પાંત્રીસ લોકો હાજર હતા, જેમાં દસથી પંદર લોકોને વધારે વાગ્યું હતું. તો દરમિયાન ફાયર વિભાગની ટીમ અહીં આવી પહોંચી હતી અને કેબિનમાં દબાયેલા બે લોકોને બહાર નીકાળી લીધા હતા.
હું હાલ રજા ઉપર હતો, ગામથી આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મેં જોયું કે આ લક્ઝરીને આવી ત્યારે એક્સિડન્ટ થયું અને રોડની સાઈડમાં ઉતરી ગઈ અને પબ્લિકની બૂમાબૂમ જોઈ એટલે મારી ફરજમાં આવતો હતો ફાયર ઓફિસર તરીકે, સબ ફાયર ઓફિસર તરીકે, કે પબ્લિકને મદદ કરવી જોઈએ. એટલા માટે મેં ગાડી સાઈડમાં લગાવી અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદમાં ગયો અને ત્રીસથી પાંત્રીસ માણસો હતા અંદર. એમાં દસથી પંદર માણસોને વધારે વાગેલું હતું, એ બધાને સેફ્ટી મુજબ કાઢ્યા. પછી અમારે ફાયરની ગાડી આવી કામરેજથી, કામરેજ ફાયર ઓફિસરની. એટલે એ લોકોને મેં પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી સલામત એમને બહાર કાઢ્યા.